નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા સરકાર ઢોલરશા બાબાના ઉર્સની ઉજવણી કરવામાં આવી. ટીંબીથી 2 કિલોમીટર દૂર રૂપેણ નદીના કિનારે એવા ઢોલરશા બાબાના આસ્તાના ઉપર વાર્ષિક ઉર્સ બડી શાનો શોકતથી ઉજવવામાં આવ્યો. ઢોલરશા પીર બાબાના ઉર્સ શરીફના પ્રોગ્રામમાં ટીંબી ગામ તેમજ આજુબાજુના ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથ સહકાર આપ્યો અને મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઢોલરશા પીરનો 15મું ઉર્સ બડી શાનો શોકતથી મનાવવામાં આવ્યો હતો. દાદાના દરબારમાં બધાની મન્નતો પૂરી થાય છે, હિન્દુ હો મુસ્લિમ, એટલા માટે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક કહેવામાં આવે છે. બાનુમાની દરગાહથી લઈ મેન બજારથી ઢોલરશા પીર બાબાની દરગાહ સુધી બડી શાનો શોકતથી જુલુસ કાઢવામાં આવ્યું હતું. જુલુસ બાદ દરગાહમાં ચાદર અને ફૂલ પેશ કરવામાં આવ્યા હતા. બાદ દુઆએ અખેરાત અને હિન્દુ મુસ્લિમની કોમી એકતા જળવાઈ રહે તે માટે દુઆ કરવામાં આવી હતી. બાદ નાત શરીફ અને તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ ઉર્સને સફળ બનાવવામાં ઢોલરશાહ બાબા ગ્રુપે જહેમત ઉઠાવી ઉર્સને સફળ બનાવ્યું હતું.
સમીર સત્તારભાઈ લકડા, ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. ટીંબી ગામના અંદર હિન્દુ મુસ્લિમના પ્રતીક એવા ઢોલરસા પીર દાદાનો ઉરસ હર સાલની જેમ સાનો સુકતે ઉજવવામાં આવ્યું છે. આ ઉરસના અંદર સાનો ન્યાઝનો પ્રોગ્રામ પર કરવામાં આવ્યો અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે એના માટે સારી નાતખા અને તકરીરનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો. એના અંદર દુઆ કરવામાં આવી કે જે અત્યારે માહોલ જે છે, હિન્દુ મુસ્લિમનો માહોલ જળવાઈ રહે તેના માટે પણ સારી વાત કરવામાં આવી છે અને હર સાલ પણ આવી રીતે જ આ ઢોલરસા પીર દાદાનો ઉરસ મનાવવામાં આવશે.